ચલો મિત્રો, કિરણભાઈ, નવીનભાઈ, રાજુભાઈ, દશરથભાઈ, અમે રામનગર ગામમાં શાળાની અંદર કીટ વિતરણ માટે આવી ગયા છો. તમામ મિત્રો ચેનલ લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરજો. શું કિરણભાઈ કંઈ કહેશો?
બસ રેડી. બનાસ vlog ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
એવું એમ ને?
શું ભણે તું? હે, પાંચ વર્ષથી પહેલામાં આવી એમ?
જો કાલે ભણવા ના આયા તો થેલો સાહેબ ઘરે લેવા આવવાના છે.
થેલો કોણે આલ્યો? કાયમ ભણવા આવે તું? એમ કાયમ આવે?
ઓલા કારીગર રેઢા ના બેઠા એને
અને શું શું ખાવાનું મળે? ચોખા. બીજું કોઈ ચોકલેટ આલે? હે, ભણવા કાયમ આવીશ ને? તાર લુગડા જો આમ તાજ લુગડા આલે સાહેબ, નવા લુગડા પહેરીને આવવાનું. હે, થેલો લઈને આવીશ કે ઘરે મેલી લઈને દરરોજ આવીશ ને? હા.
જય માતાજી મિત્રો, આજે સવારના વહેલા આઠ વાગે ઉઠ્યા.
ફોન નો કામ પેલો ફોન નો કામ કર્યું.
રેડી? એટલે આઠ વાગે ઉઠીને કર્યું બ્રશ, બ્રશ કરીને પીધી ચા. અહીંયાથી ઉપડ્યા સીધા આયા ઉચોહણ. ઉચોહણ આવીને બેઠા અને કિરણભાઈને કર્યો ફોન. કિરણભાઈ કે હું નાવા બેઠો છું, નાહીને આવું છું ઉચોહણ. એટલે કિરણભાઈ આયા ઉચોસણ. ઉચોસણથી આયા નવાપુરા. નવાપુરાથી સીધા આવીને ઉભા રહ્યા રામનગર પ્રાથમિક પેટા છે ને શાળામાં.
ચાલ આવો.
એ ત્રીસ બાળકો ભણે છે. એ લોકોને આજે આપણે આપ્યું કીટ. એમાં હતો બગલ થેલો એક હતો અને કાપડ હતું ડ્રેસનું.
બગલ થેલા ડ્રેસ
રેડી? અહીંયાથી અમે સીધા ઉપડ્યા. અમારી ગાડી આગળ છે નવીનભાઈને. નવીનભાઈને બતાવો, ગાડી પોતાને નહીં આવડતી બરાબર.
પછી ફરી ગયા એમના લાવું.
બરોબર, નવીનભાઈ ગાડી આગળ છે ને આગળ બેઠા છે રાજુભાઈ.
ભાઈ ભાઈ
રેડી? રાજુભાઈ બેઠા છે. રાજુભાઈ કે મને પેટમાં બળે છે. મેં કીધું જવા જો નાસ્તો કરવા.
ના ભાઈ હો, નાસ્તો કરવાની વાત તમે કરી છે, જેમ કે લગભગ તમે સવારના ખાવા ખાઈને આવ્યા નથી જમીને, બરાબર?
દશરથભાઈ નાસ્તો કર્યો.
એટલે કદાચ તમને.
તે.
એટલે થોડો નાસ્તો કરીએ એટલે પેટમાં થોડો બળતરા ઓછી થાય.
અને આ છોકરાએ દશરથભાઈને
અને આજ એક પુણ્યનું કામ કર્યું છે એટલે આમ દિલમાં થોડો ઘાસકારો છે કે ના, એક જરૂરિયાતવાળા બાળકોને આપણે એક ટ્રસ્ટ સીતાબા સેવા ટ્રસ્ટના માધ્યમથી બગલથેલા અને ડ્રેસ માટેનું કાપડ, પેન્ટ શર્ટનું કાપડ પણ આપવામાં આવ્યું છે.
હા, બરાબર.
એટલે બહુ સરસ કામગીરી કરી છે ટ્રસ્ટની માધ્યમથી.
પછી અત્યારે આવી ગયા હવે નાસ્તો કરવા રાજેશ્વરી નાસ્તા હાઉસમાં. અહીંયા મળી ગયા વિનોદભાઈ. વિનોદભાઈ મળ્યા એટલે હવે વિનોદભાઈ જોડે વાત થાય.
મિત્રો છે નાસ્તો કરે હરા જો. શું કહેશો નવીનભાઈ?
બરાબરનો બરાબરનો ઊણો થયો છે એટલે દશરથભાઈ મંડ્યા છે પાત્રા ઉપર. એક ડીશ તો ખાલી કરી રહ્યા છે, હવે બીજીનો વારો લે રહ્યા છે. એટલે એના માટે આજ બૈરાએ લીધો તો ધોકો દશરથભાઈને, એટલે ખાવા કઈ આલ્યું હતું નહીં. એટલે કે અમને કે હેડો નાસ્તો કરવા, અમે નાસ્તો કરવા આવ્યા.
બરોબર.
ક્યાં રાશો હવે?
હવે પાણી પીવું.
પાણી પીવા ભરાઈ ગયું?
એ ઘટી
શું કઈ ઘટે નાસ્તામાં?
ઘટે ઘટી
ઘટી તો ઘટી લાવો ફટાફટ.
ક્યાં ઘડી ગઈ?
હમણાં
રાજુભાઈ ક્યાં ઘડી બાપ?
આ ભાઈને ગળામાં રેડો માંથી કરી.
ઓય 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 વિનોદભાઈએ બનાવ્યા હતા ફર્સ્ટ ક્લાસ પાત્રા, મજા આવી ગઈ.
કોણ છે કોણ?
બાકી
કોણ?
કોઈ કમની અંદર આપણે
પ્રખ્યાત છે રાજેશ્વરી નાસ્તા હાઉસ વિનોદભાઈ.
ક્યારે કોઈ બાજુ આવો.
ચારે પણ મુલાકાત લેજો તો વિનોદભાઈની મુલાકાત જરૂર લેજો. નડાબેટ ફરવા આવો ત્યારે.
ઓકે.